માં કહે છે હું બધાને દર્શન આપવા તૈયાર છું. હા, બધાના દ્વારે આવવા તૈયાર છું. ફક્ત તમારો દ્વાર એવો બનાવો, તમારું જીવન કાંક બનાવો, તો તમારામાં લક્ષ્મી વાસ કરે, તમારામાં સરસ્વતી વાસ કરે. ઘણા કે મારે છે ને ગોખી ગોખીને હારું હારું બોલવું છે, જોવો તો આજ જમાવટ કરી દેવી છે એમ ઘણા કે આ જોજો હું જાઉં ને એટલે જમાવટ કરી દે. એમ જમાવટું ન થાય. માં સરસ્વતી એની તમારી સાધના જોઈએ, માં સરસ્વતીની આરાધના જોઈએ. એમનેમ બાપ એ પણ વાસ ન કરે, નકર બોલવું હોય કાંઈ બોલાઈ જાય કાંઈ. વાણી એ માં ભગવતીનું સ્વરૂપ છે, વાંગમય સ્વરૂપ ભગવતીનું સ્વરૂપ છે બાપ. આ વાણીને એટલે તો કહ્યું કે વેડફી ન નાખો, જરૂર હોય એટલું બોલો, બાકી મૌન. મૌન છે એ પણ એક સાધના છે બાપ. મૌન રહેવું એ પણ એક માં ભગવતીની સાધના છે. તો હું એ કહું છું, માં ભગવતીનું બીજું સ્વરૂપ કયું છે? ભક્તિનું સ્વરૂપ. માના સ્વરૂપો એક નથી, અનેક છે બાપ. એમાંનું એક સ્વરૂપ પાછું બતાવે એ છે ભક્તિનું સ્વરૂપ બાપ. જેનામાં ભક્તિ છે, માં કહે સમજી લેજો કે હું ત્યાં બેઠી છું બાબા. જે ગામમાં આવી ભક્તિ હોય એ જ મારી માં બહુસરનું સ્વરૂપ છે બાપ, એ જ માં ભગવતીનું સ્વરૂપ છે.